કેન્દ્ર સરકારે ગત અગિયાર માર્ચે દેશભરમાં સીએએ લાગુ કર્યો હતો, તો આ અંગે વિપક્ષની પાર્ટીઓ સતત વિરોધ કરી રહી છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી સીએએના વિરોધમાં સિલિગુડીમાં રેલી યોજનાર છે. તો પશ્ચિમ બંગાળમાં મંત્રી અરૂપ બિસ્વાસે પણ કહ્યું છે કે સિલિગુડીમાં રોડ શો મૈનાકથી શરૂ થશે અને વિનસ પર સમાપ્ત થશે. તો મમતા બેનર્જી રોડ શોમાં ભાગ લેશે. તો બીજી તરફ કેરળમાં પણ નાગરિકતા સંશોધન કાયદા સામે વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે, જ્યારે આસામમાં ત્રીસ આદિવાસી સંગઠનો અને સોળ પક્ષોનું વિપક્ષ મંચ વિરોધમાં ઉતર્યું છે. તો આસામ સ્ટુડન્ટ્સ યુનિયન પણ રાજ્યમાં બાર કલાકની ભૂખ હડતાલ પર ઉતર્યું હતું. આ મામલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું કે સીએએ માટે જારી કરાયેલ નોટિફિકેશન નિયમો સ્પષ્ટ નથી, આ ગેરબંધારણીય છે અને સમાજમાં ભેદભાવ ઊભા કરે છે. વધુમાં મમતા બેનર્જીએ કહ્યું કે મને ડર છે કે હાલના નાગરિકોને પહેલા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ જાહેર કરવામાં આવશે અને પછી તેમને નવી નાગરિકતા આપવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.